બાપુ નરસિંહ મહેતાનું એક સરસ મજાનું ભજન છે, વૈષ્ણવજન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે. અને આના પરથી મને એક સરસ મજાનો પ્રસંગ યાદ આવે છે. એક ગામની અંદર એક શેઠની મોટી બધી અનાજ કરિયાણાની દુકાન હોય છે અને એ શેઠની દુકાનની બરોબર સામે એક ગરીબ મોચીની નાની એવી હાટડી હોય છે. અને મોચી ગામ લોકોના બૂટ અને ચંપલ સાંધી અને પોતાનું પરિવારનું ગુજરાન ચલાવતો હોય છે. આ મોચી ખૂબ જ પ્રામાણિક અને મહેનતુ છે. કોઈ દિવસ અનીતિનું કામ કરતો નથી અને કોઈના ખોટા પૈસા લેતો નથી. પોતાનું દરેક કામ ખંતથી કરે છે. મોચી જ્યારે નવરો બેઠો હોય ત્યારે શેઠ પોતાના ચંપલ નોકર મારફત મોચીને ત્યાં સંધાવા મોકલે છે અને ચંપલ સંધાઈ જાય એટલે નોકર કોઈ પણ પ્રકારના મોલભાવ વિના પૈસા આપી અને ચંપલ લઈ આવે છે. 2-4 દિવસમાં ફરી પાછા શેઠ નોકર મારફત પોતાના ચંપલ મોચીને ત્યાં સંધાવા મોકલે છે અને નોકર કોઈ પણ પ્રકારના મોલભાવ વિના પૈસા આપી અને ચંપલ લઈ આવે છે. આવું લગભગ 5-6 વખત બને છે. એટલે મોચી મૂંઝાય છે કે મારી સિલાઈ કાચી નથી, આવી પાકી સિલાઈ કરું છું તો પણ શેઠના ચંપલ કેમ તૂટી જાય છે? એટલે આ વખતે શેઠના ચંપલ એવા મજબૂત હું સાંધીશ કે 2-3 મહિના સુધી નહીં તૂટે. અને એક દિવસ સવારનો પહોર છે, બધા પોતપોતાની દુકાનો ધંધા ખોલીને બેઠા છે. મોચી પણ પોતાની હાટડી ખોલીને બેઠો છે અને કોઈ ગ્રાહકની રાહ જોઈને બેઠો છે. અને ત્યારે શેઠ પોતાનું ચંપલ તોડવાનો પ્રયાસ કરે છે અને ચંપલ તૂટતું નથી, એટલે પોતાના નોકરને સાદ પાડે છે. નોકર આવે છે અને કહે છે, શેઠ, તમે 2-3 દિવસમાં ચંપલ કેમ તોડી નાખો છો? આનું કારણ મને જણાવો. અને ત્યારે શેઠ કહે છે, આજ તને માંડીને વાત કરું. સામે જે મોચી છે તે ખૂબ જ ગરીબ છે, પોતે પ્રામાણિક છે, કોઈની અનીતિના પૈસા લેતો નથી અને મને એની ગરીબીની ખૂબ દયા આવે છે. એટલે હું મારું ચંપલ તોડી અને જ્યારે એને ત્યાં ગ્રાહક ન હોય ત્યારે તને મોકલું છું. એટલે એને એમ થાય છે કે મેં મહેનતના પૈસા લીધા અને મને એમ થાય કે મેં કોઈની મદદ કરી. અને આ શેઠની વાત સાંભળી અને નોકરની આંખોમાંથી આંસુ વહી જાય છે. અને બાપુ કદાચ એટલે જ નરસિંહ મહેતાએ લખ્યું હશે કે વૈષ્ણવજન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.